હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું બિસ્કિટના મોદક, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને અંદરથી આપણે એને ક્રીમથી પણ સ્ટફ કરીશું. તો હું તમને અહીં કટ કરીને બતાવું છું, તો તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી એવા અને ક્રીમથી ભરપૂર એવા બિસ્કિટના મોદક એકદમ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. અત્યારે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, તો મોદકનો પ્રસાદ બધા જ ચડાવતા હશે. તો આવો આજે આપણે એક નવી રીતના મોદક બનાવવાની રેસિપીને જોઈ લઈએ. અને આ રીતના આ મોદક બનાવી આ વખતે ભોગ જરૂર ચડાવજો. આપણે અહીં ક્રીમવાળા બિસ્કિટ લીધા છે, ચોકલેટ ફ્લેવરના અને વેનીલા ફ્લેવરની ક્રીમ છે. ક્રીમને આપણે આ રીતના અલગ કરી લેવાની છે અને બિસ્કિટને અલગ કરી લેવાના છે. આ રીતના આપણે બધા બિસ્કિટમાંથી ક્રીમને અલગ કાઢી લેશું. બિસ્કિટમાંથી ક્રીમ આપણે કાઢી લીધી છે. હવે આપણે મિક્સરના જારમાં બિસ્કિટ એડ કરી અને ફાઇન આપણે એને પીસી લેશું. પાવડરના ફોર્મમાં આપણે એને પીસી લેવાનું છે. બિસ્કિટનું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. આ રીતના આપણે એક બાઉલમાં એને લઈ લઈશું. હવે આપણે ક્રીમ છે એને આ રીતના હાથ વડે મેશ કરી અને એક ડો તૈયાર કરી લઈશું. આમાં જરૂર પડે તો ડેસિકેટેડ કોકોનટ અને દૂધ થોડું એડ કરી અને ડો તૈયાર કરી લેવો. આમ જ ક્રીમ છે તે સરસ એવી ડોના ફોર્મમાં તૈયાર થઈ ગઈ છે. આપણે એમાં કંઈ પણ એડ કર્યું નથી. હવે આપણે જે બિસ્કિટનું મિશ્રણ છે એમાં આપણે થોડું થોડું દૂધ એડ કરી અને સોફ્ટ એવો એક ડો તૈયાર કરી લેશું. આ રીતના આપણે થોડું થોડું દૂધ એડ કરતા જશું અને મિશ્રણને સરસ એવા ફોર્મમાં આપણે તૈયાર કરી લેશું. ત્રણથી ચાર જેવું ચમચી દૂધનો યુઝ કરી અને આપણે બિસ્કિટનું ડો છે તે તૈયાર કરી લીધો છે. આમ આપણે ધીરે ધીરે દૂધ એડ કરવાનું છે, જેથી તે સરસ એવો વધારે ઢીલો નહીં અને વધારે કડક નહીં, એ રીતના બનીને તૈયાર થઈ જાય. જો વધારે આપણે દૂધ એડ કરી દઈશું તો ડો છે તે સોફ્ટ થઈ જશે. તો આપણો ડો છે તે તૈયાર થઈ ગયો છે. હવે આપણે મોદકનું ડીમોલ્ડ લીધું છે, એમાં આપણે આ રીતના પ્રેસ કરી બંને સાઈડ થોડું થોડું મિશ્રણ ભરી દઈશું. હવે આપણે વચ્ચેથી થોડી જગ્યા કરી અને આપણે જે ક્રીમનું મિશ્રણ તૈયાર કર્યું છે એ અંદર ફિલ કરી દઈશું. આ રીતના દબાવી અને આપણે ક્રીમને સરસ રીતના ફિલ કરી દેવાની છે. હવે આપણે નીચેથી પ્રેસ કરી અને મોદકને એકદમ ટાઈટ એવું પ્રેસ કરી અને ફૂલ ભરી લેશું. તો તમે જોઈ શકો છો આપણા બિસ્કિટના ચોકલેટ મોદક છે તે તૈયાર થઈ ગયા છે. આ રીતના મોદક બનાવશો તો નાના બાળકોને ખૂબ જ પસંદ આવશે. હવે જે સાઈડમાં આ રીતના કોર્નર દેખાય છે એને આપણે આ રીતના હળવા હાથે પ્રેસ કરી લેવી.
તો તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવા ચોકલેટના મોદક બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના આપણે બધા મોદક બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ એવા ડાર્ક ચોકલેટના આપણા મોદક બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના આ મોદક બનાવી આ વખતે ગણપતિજીને પ્રસાદ જરૂર ચડાવવો અને આ મોદક છે તે નાના બાળકોને ખૂબ જ પસંદ આવે છે. હું તમને અહીં કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે અંદરથી સરસ એવી ક્રીમ છે તે આપણી ફિલ થઈ છે. આ રીતના આપણે આસાનીથી એને કટ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે આપણા મોદક છે તે કટ કરી અને તૈયાર થઈ ગયા છે અને સરસ એવા બનીને તૈયાર થયા છે. તો આ રીતના એકદમ ઇઝી એવી અને ઝટપટ બની જતી અને અને ગેસ ચાલુ કર્યા વગર આપણે મોદક બનાવી અને તૈયાર કરી લીધા છે. તો આ વખતે ગણપતિજીને આ રીતના એકવાર પ્રસાદ જરૂર ચડાવજો. ગણપતિજીને અને નાના બાળકોને આ પ્રસાદ ખૂબ જ પસંદ આવશે અને મોટા પણ આને ખાવાનું ખૂબ પસંદ કરશે. તો કેવી લાગી તમને મારી આ એકદમ ઇઝી મોદકની રેસિપી, મને કોમેન્ટ કરી જરૂર જણાવજો. ફરી મળીશું. Bye bye.